દાળ કે શાક વધવા ન જોઈએ, રોટલી વધી શકે જેમાં પાણી ઓછું છે. પૂરી એક દિવસ પછી પણ ખાઈ શકો, રોટલી સવારની સવા રાતની સાંજે ખાઈ શકો, સાંજની સવારે ખાઈ, ચોવીસ કલાક તો ચાલે, પણ એનાથી વધારે નહીં. ને ફ્રીજમાં રાખો એટલે પાંચ દી ચાલે, એ સાયન્ટિફિક નોનસેન્સ છે પાછું. હમ? તો જે વધવું ન જોઈએ, પહેલી વાત તો એ કે જે રાંધેલી વસ્તુ છે, દાળ, શાક, ભાત, ખીચડી, પણ તેમ છતાંય જ્યારે સિરિયલ્સ અને રાઈસને ભેગું થાય તો તમે શિયાળામાં એ વધેલી ખીચડી વઘારીને પછી જે ખાવાનો સિદ્ધાંત છે ખોટો નથી, ચાલે. અને એમાં શીતળા સાતમનું જે ટાઢું ખાવાનું છે એ તો ઇમ્યુનિટી વધારે છે. ક્યારે એની જરૂર છે? એક તેરસ, જેઠ સુદ તેરસ અને એક શ્રાવણ સુદ સાતમ, એમાં જે ઠંડુ ખાવાનો જે રિવાજ છે, ટાઢું ખાવાનો રિવાજ છે, એ બેઝિક વાયરલ ડિસીઝ ત્યારે શરૂ થાય છે. અને એટલે ટાઢું એક દી ખાવાનું, એ ટાઢું ખાવાનું તો બહુ મોટો સિદ્ધાંત છે, પણ આપણે ઘર જ ટાઢું, રસોડું ટાઢું કરી નાખ્યું છે, સાત દીનું ટાઢું.
ફ્રીઝ
હવે એમાં મારે શું વાતું કરવી?
ફ્રીઝ ફ્રીઝ
એ ફ્રીજ વાપરતા આવડવું જોઈએ ને, ફ્રીજમાં ક્યાંય વાંધો હોય? ફ્રીજ તો એક સાધન છે.
ના, એમાં જ ભરીએ ને પણ
હા હા, ના ના, એ એટલે કોણ ભરે છે એટલે, હા, શું ભરો છે એની વાત છે.
શું ભરો છો? સાચી વાત.
કારણ મગજમાં એવું ભરાઈ ગયું છે એટલે આપણે ભરાઈ પડ્યા છીએ. હવે કોઈ પ્રશ્ન તમે લો, નહીં તો હું અહીંનું કરું. તો તમારી પાચન શક્તિ કેવી છે એ તમે જુઓ, કયું વસ્તુ કેટલી ખાવી. સાત્વિક, રાજસિક ને તામસિકનું લિસ્ટ મેં તમને આપ્યું છે. કયા ફૂડ સાત્વિક છે? તમારા સત્વગુણને વધારે, તમારા મનને ઠીક કરે, તમને ગુસ્સો ના આવે, તમને મજા આવે, તમને આનંદ આવે. તમે ચંચળ બની જાઓ, તમે લોલુપ બની જાઓ, તમે જરા એક્સાઇટેડ ઘડી ઘડી થઈ જાઓ, એ રાજસિક. ને તમે ગુસ્સો કરો, તમે ક્રોધ કરો, તમે નારાજ થઈ જાઓ, દુઃખી થઈ જાઓ, એ બધા તામસિક. જેના નોનવેજ છે, એગ્સથી કરી મીટ, ફિશ, સી ફૂડ, આ બધા તામસિક છે. વાસી જે તમે પ્રશ્ન પૂછો ને, ચોવીસ કલાક થઈ જાય પછી પાણીથી બનેલી નમકવાળી વસ્તુ એ તામસિક બની જાય ચોવીસ કલાક પછી. લોટ કેટલા દી ચાલે, બાજરાનો લોટ કેટલા દી ચાલે, બાંધેલો લોટ કેટલા કલાક રહીએ, આ બધાના સિદ્ધાંતો છે. એટલે તામસિક ફૂડ એટલે બાય એન્ડ લાર્જ તમે એક ઓડિયન્સ તરીકે, એક જનરલ ચર્ચા તરીકે ચોવીસ કલાક પછી એ તામસિક બની જાય. પણ જે તેલમાં જ બન્યું છે, ધારો કે ફાફડા, સુંવારી, ફાફડા, આપણે ચવાણા, એ આઠ દિવસ સુધી ચાલી શકે, કારણ કે તેલમાં તળાયું છે, એમાં પાણી ઓછું છે. પણ જે આપણે મિષ્ટાન છે, જે બધા ખાસ કરીને ઠોર, શ્રીનાથજીના ઠોર, તો મહિનો સુધી ચાલે, કારણ કે એ ધીમે ધીમે એને તળાતા જ એટલી બધી વાર લાગે છે. ઠોરને તળવાની પ્રક્રિયા જ એવી છે, પાણી તો ઓછામાં ઓછું છે. એ જ ઘઉંનો લોટ છે, ભાખરીનો લોટ કેવો બને, કેવી રીતે બંધાય, જાડો તો ખરો, પણ બાંધવાની પદ્ધતિ, એમાં મોણ નાખવાની પદ્ધતિ, એમાં પાણી નાખવાની, એ જ રીતે પરોઠાનો, એ જ રીતે. તો એને બનાવવાના કારણે આપણે એની સેલ્ફ લાઈફ બનાવી છે. દૂધની સેલ્ફ લાઈફ સિક્સ અવર્સ છે,
હમ
આપણે એમ કે ફ્રીજમાં રાખીએ દૂધની, દહીંની શેલ્ફ લાઈફ ટ્વેલ્વ અવર્સ છે, માખણની અઢી દિવસ છે, ઘીની અઢી મહિના છે બનાવ્યા પછી. આ બધાના શેલ્ફ લાઈફ લખેલી છે.
ઘી અને તેલમાં વઘાર માટે કઈ વસ્તુમાં ઘી ને કઈ વસ્તુમાં તેલ?
સાધારણ રીતે તેલ કોમન છે વઘાર માટે, પણ જ્યારે જ્યારે ખટાશ આવે છે, જેમ કે કઢી, કઢીમાં તમને અનુભવ જ હશે કે તમે બે ભેગું કરો, ઘી ને તેલ ભેગું જ જોઈએ.
હમ.
જ્યારે પ્રોટીન હાઈ છે ત્યારે તમે ઘી તેલ ભેગા, જેમ કે તુવેર દાળમાં તમે છે ને ઘી ને તેલ ભેગા કરો તો ટેસ્ટ બદલી જશે, એટલે સારો રહેશે. જેમ જેમ હાઈ પ્રોટીન જાય, અડદ દાળ, તમારી દાલ મખની, માખણ વધારે, ઘી વધારે તો તમને નુકસાન ન કરે. એટલે પણ મગની દાળ તો તેલથી ચાલશે, બધા શાક તેલથી ચાલશે, પણ દૂધીનું શાક છે, કંટોળાનું શાક છે, તમે ઘીમાં કરી જોજો, વધારે સારું બનશે, વધુ બોલું થશે.
શાકની વાતમાં કયા સેલેડ્સ કાચા ખવાય અને કયા સ્ટીમ કરેલા કે બાફેલા કે કૂક કરેલા જ ખવાય?
હિતભુક, મિતભુક, રીતભુક, અશાક ભૂખ. ચાર મહિના શાક જ ન ખવાય, જે જૈનોને ખબર હશે. ચાર મહિના એવા છે, પણ એમાં શાક એટલે પત્ર શાક, કોબી, તાંદળજો, પાલક, મેથી, પણ લટકતા વેલાવાળા શાક પાછા ખવાય. દૂધી, ગલકા, ઘીસોડા, કારેલા, કંટોળા, પરવળ, એ ચાતુર્માસમાં ખવાય. જૈનોને ખબર નથી, એ એમ કે શાક ન ખવાય એટલે શાક ન ખવાય, પણ શાક ન ખાવી તો આયુર્વેદ કહે છે ક્યારે? ચાર મહિના એ પત્ર શાક ચોમાસું એમાં ન ખવાય, પત્ર શાક ન ખવાય. શાકનો આખો સિદ્ધાંત જ કહું છું. તો પત્ર શાક છે એને સાધારણ રીતે તમારે બેસન કે કોઈ લોટ સાથે મિક્સ કરીને ખાઓ ને, અને જો ને પાત્રા, મુઠિયા, થેપલા પાંદડાવાળા છે ને બહુ જ સારા છે, પણ પાંદડા એકલા ન ખવાય, એટલે કે કાચા તો ન જ ખવાય. પહેલી વાત, મૂળો કાચો ખાઈ લ્યો, એટલે કાં ખારિયું કરવું પડે, મેથી સાથેનું મૂળાનું ખારિયું થાય, કાં મૂળામાં લોટવાળું શાક થાય, પાલકનું, મેથીનું. પણ તમે થેપલા કરો કે કંઈ પણ એને લોટ સાથે કોમ્બો કરો એ શાકોનો, એને કાચા ના એવી રીતે ના ખવાય. પણ જેટલા મૂળ છે, કંદ છે, એ કાચા ખાઈ શકાય. જેમ કે ગાજર છે તો એ કાચા ખાઈ શકો છો. પણ જો તમે સાધારણ રીતે બધા બાય એન્ડ લાર્જ જે સલાડ જેની ચર્ચા કરો છો એ હાફ ફ્રાય કરવાના છે, એનાથી ડીપ ફ્રાય કરવાના. બોઇલ કરવું હોય તો કરી શકો છો, તમારે તેલ નથી વાપરવું ત્યારની વાત છે, તો boil is a good recipe, boiled vegetables. પરંતુ સાધારણ રીતે જે મૂળ છે, કંદ છે, શાક છે, એને તમે હાફ ફ્રાય કરો તો સારું. પણ જે રીંગણા છે, જે એવા જે બેઝિક શાક છે મોટા, એ બધા તો તમારે વઘારે કરવા પડશે, એને બાફવાય પડશે, વઘારવા પડશે, અને તો જ એ તમને પચશે. એટલે શાક કાચા ખાવા, સલાડ એ બહુ સારો કોન્સેપ્ટ નથી, એ વેસ્ટર્ન કોન્સેપ્ટ છે, કારણ કે આ લોકો મટન ખાય છે, ફિશ ખાય છે, ફાઈબર માટે.
હમ. એટલે ફાઈબર માટે.
એને ફાઈબર નહીં લે તો એને તકલીફ પડશે. તમે જો મટન ખાતા હો તો તમે સલાડ ખાઓ, તો એમાં કંઈ, તો એમાં આયુર્વેદ, એલોપેથી, વેસ્ટર્ન એવું કંઈ છે જ નહીં.
હમ.
સાયન્સ is science, universal છે. ટ્રુથ હંમેશા યુનિવર્સલ હોય. ટ્રુથથી લડાઈ ન કરાય. લડાઈ ગાંડાથી, ખોટાથી અને એટલે પશ્ચિમથી લડાઈ છે, બાકી કોઈ લડાઈ નથી. એ કહે એને જે ખાવું એ ખાય, એના ઋતુ પ્રમાણે, એના પ્રકૃતિ પ્રમાણે. તમે અમેરિકામાં કોઈને ફોન કરો કે અત્યારે કઈ ઋતુ ચાલે છે, તો એ બે જવાબ દે, કાં તો બરફ પડતો હોય ને કાં ન પડતો હોય. એની પાસે ઋતુ જ ક્યાં છે યાર? અહીંયા તો છ ઋતુ છે. આવરે વરસાદ, ઘેવરિયો પ્રસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. ઘેવર એટલે શું? એમાં અલ્પ મધુરતા છે, પચવામાં તકલીફ, ઉના ચોમાસામાં પાચન શક્તિ મંદ છે, પણ તોય તમારે મિષ્ટાન ખાવું છે તો ઘેવર ખાઓ. આવરે વરસાદ, ઘેવરિયો પ્રસાદ, એમાં પ્રસાદ જેટલું થોડુંક તમે ઘેવર લ્યો. ઊની ઊની રોટલી એટલે ભાખરી, રોટલી, વેડમી, પરોઠા ગરમ જમો એમ કહે છે. કારેલાનું શાક એટલે લટકતા શાક, વેલાવાળા શાક, કારેલા, કંટોળા, ઘીસોડા. તો આવરે વરસાદ, ઘેવરિયો, વરસાદ તો આવે જ યાર, વરસાદ કાં ના આવે, ઠંડી કાં ના પડે? તો ઋતુ આપણે ત્યાં ખબર છે. સ્વામિનારાયણ મંદિરની વાત કરું, લંડનમાં સૌથી મોટું મંદિર છે, એમાં એકવાર અન્નકૂટનું પ્રોગ્રામ હતો. Margaret Thatcher, that time she was Prime Minister of U K, ઇંગ્લેન્ડના prime minister હતા. આપણા સંતોએ અને સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોએ કીધું કે એકવાર પધારો અમારે ત્યાં અન્નકૂટના દર્શન કરવા. હવે અન્નકૂટ આપણે ત્યાં દિવાળી પછી હોય, એટલે એમને હજી ક્રિસમસને વાર હતી ને બધા લોકોને મળવા જવું જોઈએ, એટલે રાણી ત્યાં ગયા, ચાલો દર્શન. ત્યાં ગયા તો આઠસો જાતની બધી અન્નકૂટનું તમે જોયું છે ને, આમ છપ્પન ભોગ, પણ મંદિરોમાં તો અસંખ્ય હોય, તો એટલું બધું આઈટમ હતી. દર્શન કરાવ્યા, દર્શન જેટલું કરી શક્યા, સમજ્યા, કર્યા. એ કે તમારા શેફ કોણ છે? એ હિનાબેનને ગોતતા હતા. તો એ હિનાબેનને, મતલબ શેફને ગોતતા હતા. એ કે આ તમારા આ બધું બનાવ્યું કોણે છે? એમ કીધું ભાઈ અમારે તો એ કે તમારા ચીફ શેફ કોણ છે? તો એ કે મળાવ, મારે મળવું છે, આટલી બધી આઈટમ બનાવી. તો ચાર સંતો આવ્યા, જય સ્વામિનારાયણ. એ કે નહીં નહીં, હું તો શેફ નહીં, તમારા તમે કહ્યું છે ને ભારતમાં તો અન્નપૂર્ણા હોય અને બહેનો હોય અને રસોઈ એ સાચવે છે, રસોડું એનું ઉત્તમ હોય, અમારી ભારત વિશે તો આવી કલ્પના છે, આ તો પ્રિસ્ટ છે. તો નહીં, અમારું કોમ્યુનિટી રસોડું હોય ને એ પુરુષો જ કરે, નાતના રસોડા હોય ને એ બહેનોમાં જવાની મનાઈ હોય. ઘરનું રસોડું, ઘરનું આરોગ્ય એ મહિલાનું કામ છે. સાર્વજનિક રસોડું, મંદિરનું રસોડું, કોમ્યુનિટીનું રસોડું એ પુરુષોના હાથમાં. પુરુષને રસોડું આવડતું જ હોવું જોઈએ. જેને રસોઈ ના આવડે એ પુરુષ શું કામનું? હા, વિથ my reference. એટલે તમે પૂછજો રાજેશ્રીને કે વીસ જાતના મરચાં એક જ ટેબલ ઉપર હું બનાવીને આપી શકું. એક કલર એક સરખો ન હોય, સાઈઝ સરખી એક ન હોય, સ્વાદ અલગ હોય. તમે ત્રીસ દિવસ મને બટેટા આપો, હું તમને ત્રીસે ત્રીસ દી નવી રીતનું શાક ખવડાવું.
એક કલર ન હોય, એક ટેસ્ટ ન હોય, એક એના કટકા એવા ન હોય. હું સાત દી મરચા ગોતવા જાઉં. જે દિવસે મારા ઘરે આફ્રિકાથી એક મહેમાન આવ્યા હતા, જામ સાહેબના મહેમાન હતા, મારા માસી જામ સાહેબના ચીફ શેફ, જામ જામનગરના મહારાજા. એ કે ઇંગ્લેન્ડ આફ્રિકાથી આટલા મોટા વ્યક્તિ આવે છે તો મેડમ જરા જોજો. સોનો તો સ્ટાફ હતો, રસોઈયા છે, મારા માસી તો બેંગોલી અને એ બહુ સરસ રસોઈ. તો કે કંઈ વાંધો નહીં. પછી કે હવે આવે છે એ પાછા ઇન્ડિયન હતા, આફ્રિકાથી આવતા હતા, બહુ બહુ મોટા વેપારી. મેં તો મૂળ ક્યાં ના, મેં તો એનું મૂળ ગોત્યું. મારે ભારતીય કંઈક એવું કરી, મેં તો ભાઈ મને તમે બાકીનું નક્કી કરો. મેં તો એ કાઠિયાવાડીના છે તો એને ગાંઠિયા અને ફાફડા તો ભાવતા, ફાફડા મરચાં જોઈએ જ, એને આપણે ખવડાવીએ. મેં હું એને મેઇન ડીશમાં બરાબર વચ્ચે મેં વીસ જાતના મરચાં રાખ્યા હતા અને ચાર પાંચ દી મરચાં ગોતવા માટે ગોંડલ ગયો, ત્યાં ગયો અને પછી બધા મરચાં તૈયાર કરી અને રાખ્યા હતા. તો આપણે આ આ શોખ હોવો જોઈએ, આનંદ હોવો જોઈએ. આમાં વિજ્ઞાન છે, આમાં કલા છે, આમાં સંસ્કૃતિ છે, આમાં આરોગ્ય તો છે જ છે. તો કોઈ બીજા પ્રશ્નો હોય તો લઈએ, પણ ક્યાંય ખબર ન પડે ને તો જે આપણા વિસ્તારમાં જે મોટા મંદિરો છે ને એના પ્રસાદને યાદ કરી લો. તમે લંગર પંજાબમાં જાઓ એટલે રોટલી ત્યાં હોય જ, એટલે દાલ રોટી. જગન્નાથપુરી જાઓ તો ચાવલ, જગન્નાથપુરી આખું બંગાળ, ઓરિસ્સા. ત્યાં જાઓ દક્ષિણમાં તો લડ્ડુ, શ્રીનાથજીમાં જાઓ તો ઠોર. એ આપણા એરિયાનું સ્ટેપલ ફૂડ છે, માનજો, એમાં બીમાર ન પડો, એ આદર્શ છે. તો માર્ગરેટ થેચર જ નહીં ઓળખે જય સ્વામિનારાયણ. તમે આઠસો જાતની મીઠાઈ, એંસી જાતના શાક, ચાલીસ જાતના રાયતા, અથાણા, પાપડ, વડી જો લિસ્ટ કરું તો તો કે તમે તો કે ના, અમારે ત્યાં કોમ્યુનિટી રસોડું આવી રીતે પુરુષો કરતા હોય, સ્ત્રીઓ કરે જ નહીં. અને સંતો મંદિરનું રસોડું તો સંતો જ કરતા હોય. તો રસોઈને, રસોડાને આપણે એક શ્રદ્ધાનો વિષય, આરોગ્ય સાથે, ધર્મ સાથે, સંસ્કૃતિ સાથે આપણે જોડતો વિષય રાખ્યો છે. એને આપણે બજારનો વિષય બનાવી દીધો છે, એને હોટલનો વિષય બનાવી દીધો છે. આ અન્નપૂર્ણા પાસેથી એની વિદ્યા ખીંચવી લેવી છે. બધા હિનાબેન કેમ ન હોય અહીંયા બેઠેલા? જો આ હિનાબેનને આટલી ખબર પડે છે, એ તમને માર્ગદર્શન કરી શકે છે, તો આ એક એક મારી હિનાબેન છે, એની સુગંધ મને આવે છે, એ હિનાની સુગંધ આવે, એ સુગંધ સૂંઘવા હું આવ્યો છું. તો કોઈ પ્રશ્ન હોય તો અમે એક લાઈફસ્ટાઈલ પ્રોગ્રામ રાખીએ છીએ, કોઈક વાર આવજો, અહીંયા કરી શકીએ. મેં બધા મડ હાઉસીસ બનાવ્યા છે. આખું આયુર્વેદિક લિવિંગ કેવું હોય, સવારથી કરીને રાત સુધી રસોઈ કેમ કરાય, ખવાય કેમ, શું ખવાય, કઈ ઋતુમાં ખવાય, તો યજ્ઞશાળા, પાઠશાળા, આ ક્યાંય સિમેન્ટ નથી, પ્લાસ્ટિક નથી, સ્ટીલ નથી. તમારી ટીમ લઈને એકવાર બેન આવજો. ગુજરાત ટુરિઝમે આને વેલનેસ રિસર્ચ સેન્ટર બનાવ્યું છે. અમારી એક વૈદિક કુક બુક છે, વૈદિક કુક બુક તમે યુટ્યુબમાં જોજો, કઈ ઋતુમાં શું ખવાય, કઈ ઋતુમાં શું ન ખવાય, એની આખી વૈદિક કુક બુક આ જામનગર છે. આ જે કલર છે ને એ બધા કુદરતી કલર છે. આવજો કોક વાર, તમને કેવી રીતે રંધાય. આ તો ખાલી ટેમ્પટેશન તમને બતાવ્યું, બાકી તમારે ગોતી લેજો. ચાલો, હવે કોઈ પ્રશ્ન હોય તો લઈએ.